નમસ્કાર ફ્રેન્ડ્સ, હું ઉમંગ મોદી મોબીસફર સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડ માટે નવી વિડીયો બનાવવા જઈ રહ્યો છું. આ વિડીયોની અંદર જે આપણો સબ્જેક્ટ છે એ સબ્જેક્ટ એકાઉન્ટ ઓપનિંગને લગતો છે. એકાઉન્ટ ઓપનિંગ અત્યારે મોબીસફર સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડ જે કંપની છે એના અંદર યસ બેંકનું B C A account opening service ચાલુ થઈ છે. આપણે ધ્યાન રાખવા જેવી બાબત છે કે એકાઉન્ટ ઓપનિંગ કેવી રીતે કરી શકાશે. તો પહેલાં પહેલી વસ્તુ કે આ કોના માટે એકાઉન્ટ છે? તો જે લોકો મોબીસફરના એજન્ટ છે એ લોકો જે રિટેલર મોબીસફરનું પોતાની દુકાને ચલાવે છે અને બેન્કિંગની સુવિધાઓ પોતાના ગ્રામજનોને આપે છે, એ લોકોના ટ્રાન્ઝેક્શન બહુ હાઈ થતા હોય તો અત્યારે ગવર્મેન્ટ રૂલ મુજબ વન નાઇન ફોર એચવાળી કલમના આધારિત આપણે સમજીએ કે સેક્શન વન નાઇન ફોર એચના આધારે વીસ લાખ પછી ટીડીએસ લાગે છે અને ટીડીએસના કારણે ઘણા ખરા એજન્ટો એવું કરે છે કે પછી ટ્રાન્ઝેક્શન પૈસા ઉપાડવાનું બંધ કરી દે છે અથવા પછી ઓછું કરી દે છે કામ કરવાનું, જેના કારણે એ લોકોની સારી એવી ઇન્કમ છે એ ઓછી થઈ જાય. કારણ કે મને ટીડીએસ લાગતો હોય, દર વખતે હું પૈસા ઉપાડવા જાઉં મારા પોતાના બેંક એકાઉન્ટમાંથી ને મારું વીસ લાખનું ટર્નઓવર થઈ ગયું છે, કેશ વિડ્રોલ વીસ લાખ થઈ ગયું, તો પછી મને બે ટકાના હિસાબે પૈસા કપાય. જેટલી વખત જેટલી અમાઉન્ટ હું ઉપાડું, એટીએમથી વિડ્રોલ કરીએ એ ચેક વિડ્રોલ કરીએ, આપણે જેટલા પણ રૂપિયા ઉપાડીએ તો એની ઉપર આપણને બે ટકા લેખે ટેક્સ લાગી જાય અને એ ટેક્સ મેળવવા માટે આપણે પછી ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરાવવી પડે ત્રણ વર્ષની. અને ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરાયા પછી મોબીસફરનો ટીડીએસ એક્સેમ્પશન રિપોર્ટ કરીને લેટર આવે, એ લેટર આપણે જે તે બેંકની બ્રાન્ચમાં જઈને જમા કરાવવાનું હોય અને ત્યારબાદ એમની હાયર ઓથોરિટીમાંથી એ લેટર એક્સેપ્ટ કરવામાં આવે ત્યારે આપણું ટીડીએસ જે હોય એ કપાય અને ફરી જમા આવી જાય એવી પ્રોસેસ થતી હોય. પણ આપણે સમજવા જેવી મેઇન વસ્તુ એ છે કે આ વસ્તુ બીજી બ્રાન્ચમાં કેમ કરાવવી? આપણને હવે આનો સુવિધાનો લાભ એ મળશે કે I C Yes Bank Yes Bank દ્વારા આપણે જાતે આપણું પોતાનું એકાઉન્ટ ખોલવાનું છે, જેમાં મિનિમમ ક્વાર્ટરલી બેલેન્સ ત્રણ દસ હજાર રાખવાનું છે. મેન્ટેન ક્વાર્ટરલી બેલેન્સ દસ હજાર રૂપિયા રાખવાનું હોય, એટલે મિનિમમ બેલેન્સ રિક્વાયરમેન્ટ દસ હજાર છે. પછી જ્યારે એકાઉન્ટ ઓપનિંગ થશે એટલે તમને બેંકમાંથી કોઈ પણ વ્યક્તિ આવશે તમારી પાસે અને એ આવીને તમને તમારું એકાઉન્ટ ઓપન કરી આપશે. પણ આપણે એ એકાઉન્ટ ઓપન કરવા માટે આપણે પોતાની જાતે અહીંયાથી જ પ્રોસેસ કરવાની છે આપણા મોબીસફરના પોર્ટલથી, જેમાં એટીએમ ટ્રાન્ઝેક્શન બિલકુલ ફ્રી છે. જે ગમે એટલા એટીએમ ટ્રાન્ઝેક્શન કરો એ ફ્રી રહેશે. કેશ ડિપોઝિટ આપણે કરવાની જરૂર નથી. આપણે માત્ર ને માત્ર જે પેમેન્ટ ઉપાડ્યું હોય એ આપણા મૂવ ટુ બેંકથી એકાઉન્ટમાં નાખીશું. જો કેશ ડિપોઝિટ કરવી હોય તો તમે કેશ ડિપોઝિટ દર મહિને બે લાખ સુધી ફ્રી કરી શકાય છે, પણ આપણે ડિપોઝિટ કરવાનું છે નહીં. આપણે માત્ર મની ટ્રાન્સફર જ થાય છે, મૂવ ટુ બેંક થાય છે. આઈએમપીએસ, આરટીજીએસ, એનઈએફટી બધું ટોટલી ફ્રી રહેશે આમાં. તો આપણે જોઈશું કે આપણા પોતાના આ બિઝનેસ કરવા માટે આ એકાઉન્ટ બહુ જ મહત્ત્વનું એકાઉન્ટ છે, જે અત્યારે આપણને કોઈ પણ બ્રાન્ચવાળા આ સુવિધા આપતા નથી, જે આપણને યસ બેંકમાંથી મળી રહી છે. તો હું મારું પોતાનું એકાઉન્ટ ઓપન કરું, બતાવું કેવી રીતે. તો આપણે સૌથી પહેલાં આપણા પાન કાર્ડની ડિટેલ મહત્ત્વની છે. પાન કાર્ડ આપણે લઈને બેસવાનું હોય અને પાન કાર્ડ નંબર, પાન કાર્ડના અંદર જે આપણું નામ બોલે છે એ નામ, એ બધું આપણે અંદર લખવાનું રહેશે. તો આપણે જઈશું, આપણું મોબીસફરનું વેબસાઇટ લોગિન થઈ જાય ત્યારબાદ આપણે જવાનું છે સર્વિસીસમાં અને સર્વિસીસની અંદર તો અહીંયા આપણને ચેનલ પાર્ટનર ઓપ્શનની અંદર જવાનું છે. ત્યાં ચેનલ પાર્ટનર ઓપ્શનની અંદર ચેનલ પાર્ટનર ઓપ્શનની અંદર અહીંયા આપણને Apply Yes Bank B C A account પર ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરીશું તો અહીંયા બતાવે છે આપણે એકાઉન્ટ એડ કેવી રીતે કરવાનું છે. તો અહીંયાથી એડ એકાઉન્ટ લખ્યું છે, એના પર ક્લિક કરીશું. અહીંયા કહે છે ફર્સ્ટ નેમ, તો આપણું જે ફર્સ્ટ નેમ લાસ્ટ નેમ હોય અહીંયાથી લખવાનું છે. તો હું અહીંયાથી લખું છું કે હવે આપણે એકાઉન્ટ કેવું ખોલાવવાનું છે? તો ઇન્ડિવિજ્યુઅલ ખોલાવવાનું છે. તો ઇન્ડિવિજ્યુઅલ એટલે વ્યક્તિગત, પોતાનું જ, આપણા પોતાના નામથી, પોતાની ફર્મના નામથી નથી કરવું, આપણે પોતાના નામથી કરવું છે. અહીંયા જઈશું, આપણો વિસ્તાર સ્ટેટ તો ગુજરાત સિલેક્ટ કરીશું. પછી બ્રાન્ચ સિટી તો આપણે દાહોદ અહીંયા છે નહીં, તો અહીંયા જોઈશું કે નજીકમાં કયું છે. તો અહીંયાથી આપણે સર્ચ કરવાનું, જે આપણા નજીકમાં પડતું હોય એ અહીંયાથી લેવાનું. તો આપણે પંચમહાલ લેવાનું. હવે પંચમહાલમાં પછી અહીંયા જવાનું. હાલોલ ગુજરાતમાં બ્રાન્ચ છે તો આપણે હાલોલ સિલેક્ટ કરી લઈશું. આ ત્યાંનો યસ બેંકનો કોડ આવી ગયો છે. મોબાઈલ નંબર, જે મારી જોડે મોબાઈલ નંબર છે એ લઈશું. ઈમેલ આઈડી, મારો પોતાનો જે ઈમેલ આઈડી હું યુઝ કરું છું. કમ્પ્લીટ એડ્રેસ, તો જે મારું સરનામું એઝ ઓન આધાર જે છે એ લખીશું. આપણો પિનકોડ અહીંયા લખીશું, જે આપણો કોમ્યુનિકેશન એડ્રેસનો પિનકોડ છે. હવે આટલી ડિટેલ આપણી ફિલઅપ થઈ ગઈ, પછી આપણે સબમિટ કરવાનું છે. અહીંયા લખેલું છે Yes Bank apply current account, submit, record save successfully એવો મેસેજ આવી ગયો. ઓકે કરવાનું. હાલ આપણે આટલી જ વસ્તુ કરવાની છે. આ વસ્તુનો ખ્યાલ તમને આવી ગયો હશે. તો મારી ટીમને હું એ જ કહેવા માગું છું કે દરેક એજન્ટ જે નાનું કામ કરે છે કે મોટું કામ કરે છે, ગમે એટલા, ભલે એનાથી બહુ મોટા ટ્રાન્ઝેક્શન થાય કે ના થાય, મારી મારે એવું કહેવું છે કે દરેક આ એકાઉન્ટ માટે એપ્લાય કરી દે. દસ હજાર રૂપિયા મેન્ટેન રાખવા પડશે અને જ્યારે એકાઉન્ટ ખુલશે ત્યારે યસ બેંકને આપણે દસ હજારનો આપણો જૂની જે બેંક હોય એનો ચેક આપવાનો થશે. એ ચેક ક્લિયરિંગ થઈને આપણે જે એકાઉન્ટ ખુલશે એની અંદર આ ચેક જમા આવી જશે.
તો દરેક મિત્રોને આ વસ્તુનો પૂરેપૂરી ખાતરી થઈ ગઈ હશે કે કેવી રીતના પ્રોસેસ છે. તો હું ઈચ્છું છું કે દરેક એજન્ટ આને ધ્યાનમાં લઈ અને કામ કરે. આનાથી તમને જ ફાયદો થશે. ગમે તેટલા અનલિમિટેડ ટ્રાન્ઝેક્શન કરી શકશો. તમને કોઈ પણ પ્રકારનું ટીડીએસને લગતું ટેન્શન રહે નહીં. તો આ વહેલા તે પહેલાંના ધોરણે પ્રોસેસ કરી લેવી. જય સ્વામિનારાયણ.